નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds, Kalavad proper, Kalavad તાલુકો, કાલાવડ જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો ચાર સાત બે હજાર ને પચીસ. મિત્રો, તો વરસાદે જે છે આજે વિરામ લીધો એવું જણાઈ રહ્યું છે અને આજે ખૂબ જ સરસ વરાપ નીકળી છે. એક પણ છાંટો સવારથી આવ્યો નથી. જો ખેડૂત મિત્રોને વરાપ નીકળે તો જે છે નિંદામણોનો જે અત્યારે મુખ્ય પ્રશ્ન જે છે એની અંદર ખૂબ જ સારામાં સારી રાહત મળી શકે. મિત્રો, હવે વાત કરશું કે મગફળીનો પાક અને સોયાબીનના પાકનું વાવેતર થયું છે તો એની અંદર અત્યારે નિંદામણનો મુખ્ય પ્રશ્ન જોવા મળી રહ્યો છે, તો એમાં શું વાપરવું, તો એના માટે ચોક્કસથી માહિતી આપી દેશું આપણે કે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું આવી ગયું છે વિડગોન. વિડગોન અને સામેજ, આ બે વસ્તુનું તમે એકી સાથે કોમ્બિનેશન કરી દેશો એટલે લગભગ બધા જ નિંદામણો આની અંદર કંટ્રોલ થઈ જતા હોય છે. તમે જો આ એક વાપરો છો તો કપાસની અંદર વાપરી શકો છો, સોયાબીનની અંદર વાપરી શકો છો અને મગફળીના પાકની અંદર વાપરી શકો છો. આ શું કંટ્રોલ કરે છે? તો કે પટ્ટી પાનવાળા ખડને કંટ્રોલ કરે છે. એની અંદર જે છે સામો છે, ભૂસી છે, બંટી છે, ખારિયું છે, આરોતરો છે, આ ચોકડિયું છે, કારિયું છે અને ચોખલિયું, આટલા પ્રકારના નિંદામણો જે છે એ આપણે આ એક વિડગોન સુપર જે છે આ વસ્તુ સારામાં સારી રીતે કંટ્રોલ કરી દેશે. હવે વાત કરીએ ગોળ પાનની અને મુખ્ય ખેડૂતોનો પ્રશ્ન એટલે લગભગ વિસ્તારમાં અંદર હવે આપણે જે શેષમુરું કહીએ, દેશી ભાષામાં હેહમુરું કહીએ કે શેષમુરું, બરાબર છે, આ કંટ્રોલ થતું નથી તો એના માટે તમારે વાપરવાનું છે વીડ સામે જ, વિડગોન સાથે સામે જ નાખી દેવાનું છે. આની અંદર દૂધેલું છે, શેષમુરું છે, સાટોડું છે, તાંદળજો છે, ગાજર ઘાસ છે, લાંબડી છે, પોપટી છે અને ભોંય આંબલી, આ બધા જ જે છે નિંદામણો આની અંદર કંટ્રોલ થઈ જશે. તો ચોક્કસથી તમારે આ બે વસ્તુનું કોમ્બિનેશન કરી દેવાનું છે. ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે મગફળીનો પાક કે સોયાબીનનો પાક દસથી દસ દિવસથી લઈ અને પાંત્રીસ ચાલીસ દિવસનો છે ત્યાં સુધીમાં ગમે તે અવસ્થાએ તમે ચોક્કસથી વાપરી શકો છો. મગફળીને કે સોયાબીનને જરા પણ અસર થતી નથી અને નિંદામણો જે છે એ તમારા સંપૂર્ણ રીતે નાશ થઈ જશે. ખાસ કાળજી રાખવાની છે કે દસ પંપનો ડોઝ કરો ત્યારે દસ લીટર પાણી લેવાનું છે. ખાસ વિનંતી છે મિત્રો, દસ લીટર પાણી લેવાનું છે. આની અંદર બે વસ્તુ આવશે. પેલા જે મમરી આવશે, દવા આવશે, આનો દસ પંપનો ડોઝ કરી નાખવાનો છે. પેલા નાખીને ઉગાડી નાખવાનું છે. બે મિનિટ હલાવ્યા પછી જે આપણે આની અંદર સ્ટીકર આવે છે સ્પ્રેડર, આ નાખી દેવાનું છે. પછી ફરી પાછું બે મિનિટ હલાવી અને એક પંપની અંદર એક લીટર તમારે પાણીનો ઉમેરો કરી અને ચોક્કસથી આપણે છંટકાવ કરી દેવાનો છે. એક વીઘે ત્રણ પંપ દવા વાપરવાની છે. ઓછી વાપરશો તો રિઝલ્ટ મળશે નહીં, બરાબર છે. તો સામે એક બોક્સની અંદર દસ પંપનો ડોઝ થશે અને જે વિટગોન આવે છે આના તમારે એક પંપની અંદર પચીસ એમએલથી નાખતું જવાનું છે પંપે, એટલે સારામાં સારું નિયંત્રણ બધા જ ખડો જે છે, નિંદામણો જે છે આની અંદર કમ્પ્લીટ ચોખ્ખું થઈ જશે, બરાબર છે, સોયાબીન અને મગફળીના પાકની અંદર. તો તમે આ તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે ચોક્કસથી. આમાં ભળતી કંપની અને સેમ વસ્તુ એમ કે આ ટેકનિકલ છે અને આવું જ છે, પણ આની અંદર રિઝલ્ટ મળતા નથી, એટલે આપણે જેનું રિઝલ્ટ મળે છે એની ભલામણો કરીએ છીએ, કોઈ કંપનીની જાહેરાત કરતા નથી, બરાબર છે. એટલે શક્ય હોય તો સારી કંપનીનું લઈ અને વાપરવાનો આગ્રહ રાખજો, કેમ કે આ તો નિંદામણ છે. જો નિંદામણ નાશક દવા તમે વાપરીને પરિણામ નથી મળ્યું તો અત્યારે જે એનો સમય હોય ત્રણથી લઈને ચાર પાને ખડ થયું હોય એ જ ખડ આ કંટ્રોલ કરી શકે. અત્યારે તમે અન્ય દવાનો છંટકાવ કર્યો, ખડ કંટ્રોલ થયું નહીં, ફરી પાછો રાઉન્ડ મારવાનો સમયગાળો આવે ત્યારે જમીનમાં ભેજ ન હોય, પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન તો કે ખડ મોટો થઈ ગયો હોય પછી એકેય દવાથી કંટ્રોલ થાય નહીં. એટલે તમે અત્યારે એનો યોગ્ય સમય છે તો વાપરવાની કાળજી રાખજો, જાણીતી કંપનીનું લેજો, સારી કંપનીનું લેજો, બરાબર છે. આ બંને વસ્તુ સહારા ઇન્ટરનેશનલ કેમિકલની છે, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે, ચોક્કસથી લઈ અને ઉપયોગ કરી દેવાનો છે. ન મળે તો ફોન કરી દેશો, આપણે કુરિયર દ્વારા મોકલી આપીએ છીએ. કુરિયરનો એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી મિત્રો. તો આપણી ચેનલને લાઇક કરજો, બીજા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખેતીલક્ષી માહિતી દરરોજ આપણે વિડીયોના માધ્યમથી પહોંચાડી શકીએ મિત્રો. આપણો મોબાઈલ નંબર છે નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ. તમે ગમે ત્યારે ફોનમાં વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો ચોક્કસથી તમે પૂછી શકો પૂછી શકો છો. રજા આપશો. જય જવાન, જય કિસાન.